ABP Asmita ની ટીમ અત્યારે અમદાવાદના વસ્ત્રાપુર વિસ્તારમાં છે. અમુક અહીંના સ્થાનિકો છે, તેમની સાથે જ વાત કરીશું. ભાઈ, ચૂંટણી આવી રહી છે, ચૂંટણીલક્ષી જે રીતે પ્રચાર થઈ રહ્યા છે, શું માનો છો કયા મહત્વના મુદ્દા રહેશે આ વખતે?
આ વખતે સારું એવું છે મોદી સરકાર, ભાજપ સરકારનું કે રામ મંદિરમાં પણ થયું, 370ની કલમ પણ હટાઈ. મારા ખ્યાલથી આપણા ગુજરાતમાં તો ઘણા સુધારા વધારા થાય છે અને હું પણ એવું જ માનું છું કે આગામી વર્ષોમાં પણ હજુ પણ ભાજપ સરકાર દ્વારા ઘણા સુધારા વધારા થશે અને વિકાસના કામો થશે એવી હું શુભેચ્છા રાખું છું કે હા.
અત્યારે એક બાજુ ચૂંટણીની વાત છે, બીજી બાજુ ઘણા બધા નેતાઓ પક્ષ પલટો બી કરી રહ્યા છે, એના વિશે શું કહેવું તમારું?
ના, એ તો કેવું સ્વાભાવિક વસ્તુ છે કે ઘણા બધાને પક્ષમાં એમના અનુકૂળતા મુજબ એમને થાય, પણ પક્ષ પલટો રાજકારણમાં તો રહેવાનો છે. બટ સારી વસ્તુ એ છે કે આપણા જે વિકાસના કામો છે તે સારા થાય છે. હજુ વિચારું છું કે ઘણા કામોમાં હજુ એમને સુધારા વધારા કરવા જેવા છે, જેમ કે પેટ્રોલના ભાવ છે કે દૈનિક ક્રિયાઓના જે ખર્ચા બરચા છે એમાં વધારો સુધારો થઈ શકે છે. અને આપણામાં ગુજરાતમાં એટલું તો સારું છે કે ક્રાઇમ રેશિયો ઓછો છે કે બીજા દેશો કરતાં. એટલે કે આપણા ઘરની છોકરીઓ છે જે રાતે 12 વાગે પણ શાંતિથી હરીફરી શકે છે કે કોઈ પ્રશ્ન ઊભા નહીં થઈ શકતા. એ બધા વિશેષ એ બધું સારી વસ્તુ છે કે આપણે ત્યાં ફ્રીમાં ફરી શકે છે, ફ્રીમાં રહી શકે છે, હરીફરી શકે છે. ક્રાઇમ રેશિયો બાબતે આપણું ગુજરાત ઘણું સારું, ઘણું યોગ્ય રાજ્ય કહી શકાય છે. અને બીજું તો કહું તો ભાજપ સરકારના ઘણા સુધારા વધારા મને તો દેખાય છે. હું માનું છું ત્યાં સુધી એ વસ્તુ સારી છે અને થવું પણ જોઈએ. બીજું તો હજુ પણ એક રામ મંદિર જેવું બીજું પણ એક બીજા મંદિરમાં પણ સુધારા વધારા કરીને બીજા બનાવે એવી આશા છે.
તમારું શું માનવું છે, શું શું અત્યારે દેશના મુદ્દાઓ છે જેમાં તકલીફ છે, જેમાં સુધારો થવો જોઈએ?
હા, અમુક વસ્તુ છે જેમ કે ભ્રષ્ટાચારી છે, એ બધામાં સુધારો થવો જોઈએ. અત્યારે જે નેતાઓ છે, જેમ કે બીજેપીના પણ હોય, કોંગ્રેસના પણ હોય કે અન્ય પાર્ટીના પણ હોય, એ લોકો ભ્રષ્ટાચારી કરી રહ્યા છે અને જો એ બધામાં સુધારો થઈ જાય તો આપણા દેશ માટે ઘણું સારું છે.
તમે શું માનો છો ભાઈ, આ વખતે ચૂંટણીના શું મુદ્દા રહેશે?
ચૂંટણીના મુદ્દા તો એ જ રહેશે, વધારે પડતા આ લોકો જે હિન્દુ મુસ્લિમનું જે એના લીધે મેઇન મુદ્દો એને બનાવે છે, ન બનાવવો જોઈએ. બીજા પણ ઘણા મુદ્દા, એજ્યુકેશન સિસ્ટમ છે આપણું, પછી આ ભ્રષ્ટાચાર મિટાવવાનું, એવું બધું પણ વિચારવું જોઈએ. ઓનલી હિન્દુ મુસ્લિમ કરવાથી પણ કોઈ ચૂંટણી જીતી નથી શકતું, એટલે સરકારને એ પણ વિચારવું જોઈએ કે બીજા કયા વિકાસના કામોમાં ધ્યાન દેવું જોઈએ. લાઈક એજ્યુકેશન સિસ્ટમને આપણું અત્યારે તો ઘણું ખરું સારું છે, તો પણ ઘણા સુધારા વધારા કરવાની જરૂર છે. પછી ક્રાઇમ રેશિયો ઓછો છે, પણ તો બી ઘણા જરા ભ્રષ્ટાચાર હજી ઘણા વિસ્તારમાં થાય છે. ઘણા પછી કાર્યકરો જે આ ભાજપના હોય કે કોઈ પણ અન્ય પાર્ટીના હોય, એ જે ભ્રષ્ટાચાર કરે છે એ ઓછો થવો જોઈએ.
શિક્ષણની તમે વાત કરી, શિક્ષણમાં શું મુદ્દાઓ તમને લાગે છે કે જેમાં સુધારાની જરૂરિયાત છે હાલ?
એજ્યુકેશન સિસ્ટમમાં 10th 12th બોર્ડમાં, પછી આ ત્યારે આ સચિવાલયના પેપર જે તલાટીના પેપર ફૂટી જાય છે એ બંધ થવું જોઈએ. તેના લીધે પણ ઘણાય આ પેપર ફૂટી જવાના લીધે ઘણાય જે લોકો સક્ષમ છે કે એક્ઝામ દેવા માટેને જે લોકો તૈયારી કરીને પાસ કરવાની ટ્રાય કરે છે, પણ પેપર ફૂટ્યા બાદ તે લોકો બિચારાને કેટલું નુકસાન થાય છે. કેટલા વિદ્યાર્થીઓ એવા રહે છે કે પેપર ફૂટ્યા બાદ પછી નિરાશાજનક એવી રીતે એક્ઝામ દેતા નથી કે આ પેપર ફૂટી જશે એટલે એક્ઝામ દેવી જ નથી આપણે.
આ ચૂંટણી એક સાંસદ ચૂંટવાની છે, એટલે કુલ 7 જેટલી વિધાનસભા છે. તે વિધાનસભાના તમામ જે મતદારો છે એક સાંસદની ચૂંટણી કરતા હોય છે જે લોકસભામાં પ્રતિનિધિત્વ કરે. કયા કયા મુદ્દા તમને લાગે છે લોકસભામાં પહોંચવા જોઈએ આપણા વિસ્તાર તરફથી?
આપણા વિસ્તારથી તો પહેલાં તો રસ્તા, કે રસ્તા થોડાક ખરાબ હોય છે અને ઇન્ડિયામાં બધી જગ્યાએ એવું જ હોય છે, એ લોકો ભ્રષ્ટાચાર કરે એટલે રસ્તા થોડાક ખરાબ હોય છે. બીજું કે અહીંયા પોલીસો હોય છે, એ બધા જોડેથી પૈસા ઉઘરાવે છે, એટલે લે છે પૈસા, એટલે એ બધું પણ રોકાવવું જોઈએ. એટલે થોડું ઘણું છે જે આપણે ફેરફાર જરૂરી છે ઇન્ડિયા માટે.
તમે શું માનો છો ભાઈ, અત્યારે જે રીતની સ્થિતિ છે દેશની અંદર, જે પ્રમાણે રાજનીતિ થઈ રહી છે, તમારી દ્રષ્ટિએ કયા મુદ્દાઓ છે કે જેમાં બદલાવની જરૂરિયાત છે? કયા મુદ્દાઓને લઈને મતદાન થવું જોઈએ?
એક તો સૌથી પહેલાં મોંઘવારી. મોંઘવારી છે ને, આપણે ત્યાં શું છે કે પેટ્રોલ છે બધા માટે સરખો ભાવ છે, કે મહિને લાખ રૂપિયા કમાતો હોય એને બી માટે સેમ છે, મહિને 10,000 કમાતો હોય એની માટે બી સેમ છે, બધી વસ્તુ સેમ છે. ગરીબો માટે આ રેશિયો કંઈક અલગ હોવો જોઈએ કે જે માટે એ બી સીવી શકે, પેલો બી જીવી શકે. લાઇટનો ભાવ, લાઇટ જુઓ તો તમારા માટે બી સેમ, મારા માટે બી સેમ, આમના માટે બી સેમ છે, કે જે 300 પોઈન્ટ બાળે એની માટે બી સેમ છે ને 1000 પોઈન્ટ બાળે એની, તો એની માટે કંઈક રેશિયો હોવો જોઈએ કે ભાઈ આ આટલી નીચે રેખા આવે છે તો એને થોડુંક ઓછું બિલ હોવું જોઈએ.
વડીલ, તમારું શું માનવું છે? અત્યારે જે રીતના મુદ્દાઓ ચાલી રહ્યા છે દેશભરમાં, તમારી દ્રષ્ટિએ આ ચૂંટણીમાં કયા મહત્વના મુદ્દા રહેશે અને શા માટે મતદાન જરૂરી માનો છો?
આપણા દેશમાં જે મતદાન છે એ અત્યારની જે સરકાર છે એ કોઈ વિકાસ, એજ્યુકેશન, ભ્રષ્ટાચાર, મેડિકલ કોઈ જગ્યાએ ધ્યાન આપતી નથી, ફેલ ગઈ. અત્યારે જે સરકાર છે રૂપિયાવાળાની છે, ગરીબો ત્યાંના ત્યાં જ છે, કોઈને કોઈ ફાયદો નહીં. જે બી ચાલે છે બધું કાગળ ઉપર જ ચાલે છે, બધાના પ્રજાને ડફોર બનાવવાના જ ધંધા છે. આપણા ગુજરાતમાં દારૂ મળતો જ નથી, કરોડો રૂપિયા પતોય નથી મળતો. એવો હું દાવો કરું કે આપણે ભાગ્યશાળી છે, ગુજરાતમાં દારૂ નહીં મળતો, એ આપણે કબૂલવું જ રહ્યું, ગૌરવ કહેવાય, કહેવાય કે ના કહેવાય? આપણા રોડ રસ્તા બહુ જ મસ્ત છે, ટકાટક. આખા અમદાવાદના બિલ્ડિંગોની અંદર તમે જુઓ તો પાણીનું કનેક્શન કોઈ દુકાનવાળાને આપ્યું જ નથી, બરાબર? અને પાણી વેરો લેવામાં આવે છે, ગટર વેરો લેવામાં આવે છે. ખુલ્લે આમ લુચ્ચાઈ, કોર્પોરેશનની ડફોરાઈ. ગરીબ માણસ શાકભાજી વેચે એને કાયદો લાગુ પડે, એ રોડ દબાઈને બેઠો. કોર્પોરેટરનો જે રોડ છે એનો ઘરનો ત્યાં કલર વાગશે અને કોર્પોરેટરનું ઘર નહીં હોય ને આગળનો રસ્તો જોશો ત્યાં કલર બી નહીં વાગે. એટલે આ એક નંબરના એક બોગસ માણસો જે કહેવાય ને એ લોકો બેઠા છે. હવે ઇલેક્શન આવશે એટલે બજારમાં આવશે એની જાત બતાવવા માટે, બરાબર? હવે આવા લુચ્ચા માણસનો વોટ જ ના હલાય.
તમે શું માનો છો, કેવા કેવા મુદ્દાઓ રહેશે આ ચૂંટણીમાં?
હંમેશા મુદ્દો છે ને, જીવનમાં પબ્લિકને ફક્ત એક જ વસ્તુમાં રસ છે, રોટી, કપડાં ઓર મકાન. જો આ મુદ્દાને સરકાર સારી રીતે સમજે અને આસાનીથી દરેકનો જીવન નિર્વાહ થાય એવી વ્યવસ્થા રાખે, એને ભગવાનની માફક લોકો પૂજશે. કારણ કે આ આખા દુનિયામાં ફક્ત 1% લોકો જે કેપિટાલિસ્ટો છે એ જ ગવર્મેન્ટોને રન કરે છે. પબ્લિક ગવર્મેન્ટને રન નથી કરતી. પબ્લિક તો વિશ્વાસે પ્રેમથી જેમ બાપો બેટાને કહે કે આ તને વારસો આપ્યો, એમ પોતાનો વોટ આપીને ભૂલી જાય છે. હવે તારે તારી ઓકાત જે હોય એ દેખાડવાની છે. પબ્લિકને કશો મતલબ નથી. પબ્લિક તો જે પરિસ્થિતિમાં જીવે છે એ જ પરિસ્થિતિમાં જીવે છે. Day by day deteriorate condition લોકોની થતી જાય છે.
કાકા, મુદ્દો એવો બી છે કે સરકારો કોઈ બી નહીં હોય, કોંગ્રેસની કે ભાજપની, પ્રજા તો હંમેશા મત જ આપે છે.
હા, પ્રજા, હું એ તો કહું છું આપને કે પ્રજા તો સારી ભાવના સાથે દરેકનામાં ભગવાન જુએ છે, રામ જુએ છે અને રામ જોઈને એને વોટ આપે છે. સામેવાળો રામ છે કે નહીં એ તો 5 વર્ષે જ ખબર પડે છે એને. અને એટલા માટે જ પરિવર્તન હંમેશા એની જાતે આયા કરે છે અને ગીતાના નિયમ પ્રમાણે પરિવર્તન અનિવાર્ય છે અને આવે છે, ઓછું વધતું આવે છે. પછી તમે ધારાસભ્યો ખરીદો, સંસદ સભ્યો ખરીદો, કોઈ પણ પદ્ધતિઓ અપનાવો, કોઈ પણ બધા અલગ અલગ રીતે, પણ જે સ્વાર્થની વૃત્તિ છે, રાજકારણ એ આખી વસ્તુ જુદી છે અને સમાજ સેવા એ બાબત જુદી છે. એટલે સમાજ સેવાના મુદ્દા પર જો જશે તો પ્રજા સુખી થશે.
અન્ય લોકો છે તેમની સાથે પણ વાત કરવાની કોશિશ કરીશું, તેમના શું મત છે, શું કહેશો?
सब बढ़िया एक्साइटेड है, बढ़िया काम चल रहा है। मोदी जी आएंगे फिर से, इसकी बार मोदी सरकार फिर से दोबारा।
અત્યારે જે રીતે લોકો છે પોતાના અલગ અલગ મતો આપી રહ્યા છે, ક્યાંક મુદ્દો રાજકારણને લગતો હોય ત્યાં તમામ જે પાસાઓ છે તેને લગતી વાત લોકો કરતા જોવા મળી રહ્યા છે. યુવરાજ લીલા સાથે તેજસ મહેતા, ABP Asmita, અમદાવાદ.
લોકસભા ચૂંટણીને લઈને યુવાઓનો કેવો મિજાજ છે તે જાણવાનો પ્રયાસ કરીશું. વડોદરા શહેરમાં MS university સહિત અનેક ઇન્સ્ટિટ્યૂટ આવેલા છે કે જેમાં વિદ્યાર્થીઓ ઉચ્ચ અભ્યાસ કરતા હોય છે. કેટલાક યુવા મતદારો અહીંયા આગળ જોવા મળ્યા છે કે જેઓ પોતાના મિત્રો સાથે ગરમીમાં રાહત મેળવવા માટે પહોંચ્યા છે અને શેરડીના રસની મજા માણી રહ્યા છે. એમની સાથે વાત કરીશું. આપ ગરમીમાં ઠંડક મેળવવા આવ્યા છો, પરંતુ હવે લોકસભાની ચૂંટણીની ગરમી શરૂઆત થઈ ચૂકી છે. શું માનો છો તમે, મતદાન, યુવા મતદાર છો, કઈ કઈ બાબતને ધ્યાનમાં રાખીને મતદાન કરશો?
अभी जो मुझे सबसे ज़्यादा ध्यान में आ रहा है वो ये है कि जो इलेक्ट्रल बॉन्ड जो एकदम गर्मा गर्मी जिसका चल रहा है, उससे नई नई चीज़ें हमको पता चल रही हैं कि सरकार को कहाँ कहाँ से फंडिंग, किस किस ने कैसा ऐसा काला घोटाला भी हुआ है। तो इस बार मेरे ख्याल से वो ध्यान में तो रखेंगे हम लोग। उसके साथ साथ विकास कितना हुआ है, कितने कितने वादे किए थे, किसने अपने मैनिफेस्टो में क्या बोला था, क्या प्रोवाइड नहीं किया, वो भी हम ध्यान में रखेंगे। और क्योंकि हम एक युवा हैं अभी आज की तारीख में, तो हम ये भी देखेंगे कि कौन सी सरकार अभी युवाओं के लिए क्या प्रोवाइड करने वाली है, ताकि आज का युवा, हम सब जानते हैं कि भारत में अभी फ़िलहाल पूरे विश्व में सबसे ज़्यादा युवा भारत में अभी हैं, तो क्या करने है, क्या क्यों युवा को क्या प्रोवाइड कर रही है। आज का युवा को अच्छी एजुकेशन चाहिए, अच्छा खासा उनको एक ऐसी सरकार चाहिए जो उनको अच्छी नौकरी भी प्रोवाइड करे, प्रोवाइड ना भी करे तो इतना स्किलफुल बना दे कि वो खुद के दम पे कुछ चालू कर पाए। ये सब चीज़ें सर हम ध्यान में रखने वाले हैं इस बार, क्योंकि इलेक्शन सर अभी 5 साल में एक बार आया है और इस बार युवा का वोट सबसे ज़्यादा जाने वाला है, तो ये सब चीज़ें हम ध्यान में रखेंगे।
યુવા કા વોટ સૌથી વધારે જવાનો છે. પેટ્રોલ અને ડીઝલના ભાવમાં 2 રૂપિયા ઘટ્યા છે, કેન્દ્ર સરકારે જાહેરાત કરી છે. શું ફરક પડે આનાથી, તમે શું માનો છો?
इस पे बस देश के अंदर का कोई रीज़न नहीं है, क्योंकि ये एक जियोपॉलिटिकल रीज़न है। क्योंकि हम अभी तेल सबसे ज़्यादा रशिया से ही ले रहे हैं, इतना दुनिया। हाँ ओके, तो रशिया से अभी हम सबसे ज़्यादा तेल ले रहे हैं। भले ही दुनिया से हमको इतना प्रेशर आ रहा है पूरी देश भर से कि रशिया अभी यूक्रेन के साथ लड़ाई लड़ रहा है, फिर भी उसके बावजूद हम रशिया से तेल ले रहे हैं। इतने पॉलिटिकल प्रेशर के बावजूद भी हम ले पा रहे हैं, क्योंकि हमारा एक जियोपॉलिटिकल जो स्टैंड है, जिसमें विपक्ष भी साथ देती है सरकार की। एक जियोपॉलिटिकल रीजन में हमारा मतलब एक ही सुर है, एक ही सुर में हम बात करते हैं, जिस वजह से हमारा तेल का जो भाव है, बाकी हमारे अड़ोस पड़ोस की कंट्रीज़ के मुकाबले हमारा तेल का भाव बहुत एक रीजनेबल प्राइस में है।
लेकिन इलेक्शन आ रहा है तब जाके 2 रुपये आज कम किए हैं, उससे क्या फ़ायदा हो सकता है?
2 रुपये कम जी,
थोड़े दिनों पहले प्रधानमंत्री जी ने गैस के बोतल के दाम में भी 100 रुपये की कटौती की।
100 रुपये कम जी।
इस चीज़ को आप किस नज़र से देखते हैं? इससे कुछ आपके यानी आपकी फैमिली के बजट में कुछ फ़र्क पड़ेगा?
2 रुपये से तो वैसे हमको तो इतना कुछ फ़र्क पड़ने वाला तो नहीं है, क्योंकि हम वैसे तेल का इतना कंजम्पशन नहीं करते जिस हिसाब से मतलब 2 रुपये से हमको कुछ ज़्यादा फ़र्क पड़ेगा। हाँ, वो 100 रुपये का फ़र्क पड़ सकता है और थोड़ा एक पॉलिटिकल रीज़न भी लगता है कि 2 रुपये कम हुए और 100 रुपये कम हुए और इलेक्शन के एकदम बाजू में कम हुए, तो हाँ, ये हो सकता है। और अभी जस्ट रिसेंटली मोदी जी ने जो जितने क्रिएटर्स है, डिजिटल कंटेंट क्रिएटर है, उनको भी अवार्ड्स दिए, जिससे मतलब युवा सबसे ज़्यादा कनेक्टेड है डिजिटली, क्योंकि सबके पास हम फ़ोन है और हम सब डिजिटली एक्टिव रहते हैं। तो वो भी एक गेम चेंजर मूव लगा मुझे, क्योंकि आजकल जो यूट्यूब कंटेंट क्रिएटर्स है और वगैरह बहुत सारे डिजिटल प्लेटफॉर्म में जो हम युवा अपना कंटेंट क्रिएट करके अपने आप को प्रेजेंट करते हैं, वो भी एक नया मूव लगा उनका, क्योंकि उससे युवा क्या बहुत ज़्यादा रिलेट करते हैं अपने आप को। तो ये भी एक उनका नया मूव लगा मुझे।
આપ બરોડામાં રહેતા હશો. ગઈકાલે ભાજપના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ જ્યોતિબેને રાજીનામું આપ્યું, આપને ખ્યાલ છે? બરાબર. એમને એવું કીધું કે અત્યારે જે સાંસદની ટિકિટ જેમને આપી છે એમને ત્રીજી વખત ટિકિટ આપવાની પાર્ટીની શું મજબૂરી છે અને વડોદરાનો વિકાસ નથી થયો. તમે શું માનો છો, વડોદરામાં રહો છો, વિકાસ કેટલો થયો છે અને એમની વાતમાં કેટલું તથ્ય છે?
વડોદરાની વાત થાય તો હા, વિકાસ એમ જોવા જઈએ તો જેટલું એમનું પ્રોમિસ હતું એટલું પૂરું તો ફૂલફિલ નહીં કર્યું એવું મને ખરેખર લાગે છે. અને વડોદરા જે સિટી જે છે ને, ટીયર 2 સિટી જે કહેવાય ને આપણને, એક નાની સિટી છે, પણ અહીંયા પીસ બહુ સારી રીતે છે. જેમ આપણે અમદાવાદ, સુરતમાં જોઈએ ને તો એ મોટા સિટી છે, ત્યાં બહુ ટ્રાફિક, બહુ કેઓસ છે, જેની શાંતિ અહીંયા છે. તો વડોદરાને એટલા બધા ડેવલપમેન્ટની જરૂર નથી, પણ હા, જે બેઝિક નેસેસિટી છે જે મળવું જોઈએ, રસ્તા, પાણી, ઇલેક્ટ્રિસિટી, ખાસા બધા એરિયામાં હજી સુધી નથી, તો એ હજુ એના ઉપર ધ્યાન આપવું જોઈએ. અને હવે ગવર્મેન્ટે એવું કરવું જોઈએ કે ભાઈ, આ રસ્તા, પાણી, ગરીબી, આનાથી થોડુંક ઉપર જવું જોઈએ આપણે, કારણ કે કન્ટ્રીને આઝાદ થયા 70 વર્ષ ઉપર થઈ ગયું ને હજી પણ આપણે બેરોજગારીની અને ગરીબીની વાત કરીએ તો એ થોડુંક કહેવાય કે હજી આપણે બહુ પાછળ છે. તો હવે વાત કરવી જોઈએ એન્વાયરમેન્ટની, ક્લાઇમેટ ચેન્જની, પણ હજી પણ આપણે અહીંયા સુધી અટકી રહ્યા છે, તો એ થોડીક વાત ખરાબ છે. પણ આશા છે કે થોડું વધારે હજુ ડેવલપ થશે.
તમે શું માનો છો, તમે મતદાન કરવાના છો આ વખતે, કઈ બાબતને ધ્યાનમાં રાખીને મતદાન કરશો?
બાબતો તો એવી જ છે કે જે પ્રોમિસ કરે છે એ પ્રોમિસ પૂરા થાય છે કે નહીં થાય છે, અને જે બી આપણા બધા ઓબ્જેક્ટિવ્સ છે એ ફૂલફિલ થાય છે કે નહીં થતા, જે બી આપણા એન્વાયરમેન્ટના રિલેટેડ છે, જે બી આપણા દેશને ડેવલપ કન્ટ્રી બનાવવા માટે છે, એ બધા જો ઓબ્જેક્ટિવ ફૂલફિલ થતા હોય એના માટેની એ લોકો.
કેવા કેવા ઓબ્જેક્ટિવ્સ, તમને શું લાગે છે કે શું થવું જોઈએ?
જે રીતે આપણે જોઈએ છે કે અમેરિકા અને બધા જે કન્ટ્રી છે એ હમણાં ડેવલપ કન્ટ્રી બની ગઈ છે, જ્યાં જે જે બી ફેસિલિટીઝ છે, જેમ કે હમણાં વડોદરામાં મેટ્રો માટે પેલું પાસ થયું છે, તો એ કરી તો દીધું પાસ, પણ હવે એ સરખી રીતે જે ટાઈમ આપ્યો છે એ ટાઈમે પૂરું થવું જોઈએ. જો ટાઈમ સાથે એ વસ્તુ નહીં થાય તો પછી એનો કોઈ મતલબ નથી. કેમકે અગર તમે કોઈ વસ્તુ કહી દો છો કે આ આટલા ટાઈમમાં થશે અને એ વસ્તુ ના થાય તો પછી એ વસ્તુનો કોઈ મતલબ નથી. પછી એ તમે એને પાછળ ખસેડતા જાઓ તો પછી એ ડેવલપમેન્ટમાં જ અફેક્ટ થાય છે. તો જો અગર એ બધું નહીં થાય તો એ બી આપણા ઇન્ડિયાને અફેક્ટ તો કરશે જ.
કઈ બાબતને ધ્યાનમાં રાખીને આ વખતે યુવાઓ છો તમે, શું મન બનાવ્યું છે, કેવી સરકાર હોવી જોઈએ?
સરકાર હમણાં જે છે એ લાગે છે સારી છે, અને એ એટલા માટે લાગે છે કે સામે કોઈ ઓપોઝિશન સ્ટ્રોંગ નથી. તો એક એવું ઓપોઝિશન હોવું જોઈએ પહેલાં તો કે જે એને કોમ્પિટિશન આપી શકે, જે આપણને એક ઓપ્શન આપી શકે વિચારવાનો કે આપણે આ ઓપ્શન પણ ચૂઝ કરી શકીએ છીએ. હમણાંનો સિનેરિયો એવો છે કે હમણાં કોઈ ઓપોઝિશન છે નહીં, જેના કારણે ખાસી બધી ભૂલો પણ થાય છે. પણ મજબૂરીમાં વોટરે એક પાર્ટીને વોટ આપવો પડે એવું છે, કારણ કે ઓપોઝિશન એક છે જ નહીં.
તમે શું માનો?
હા, જેમણે જેમ આ રીતે કીધું કે ભાઈ ઓપોઝિશનમાં કોઈ હોવું જોઈએ, કેમ કે હાલ ફિલહાલ કોઈ નથી, બધાના મોઢે બસ મોદી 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 જ છે. સામે કોઈ વ્યક્તિ એવો ઊભો નથી કે જે એને કોમ્પિટિશન આપી શકે. તો અગર કોમ્પિટિશન જ નહીં હોય તો એક જ માણસ રહેશે અને એ જે માણસ જે રીતે કહેશે એ રીતે જ આપણે કરવું પડશે, કેમ કે આપણા પાસે કોઈ બીજો ઓપ્શન છે જ નહીં. તો અગર કોઈ ઓપોઝિશનમાં આવે છે,
ઓપ્શન તો છે જ, જો નેતા નથી, વાત સાચી છે કે જે રીતે પ્રધાનમંત્રીનું નામ જે રીતે લે છે, પાર્ટીઓ તો છે, એમને શું કરવાની જરૂર છે, કેમ નથી એ લોકો હજી હાઇલાઇટ?
હા, એ લોકો જે રીતે મોદી આપણે અલગ અલગ દેશોમાં આપણું જે આપણા કોન્ટેક્ટ વધારે છે, આપણું જે નેટવર્કિંગ વધારે છે, એ બધી વસ્તુ તો બરોબર છે, પણ જે બાકી બધી વસ્તુ છે, જે નાની નાની ભૂલો થાય છે, ઘણી બધી થાય છે, પણ હવે અપોઝિશનમાં કોઈ છે નહીં અને એ જે બીજા લોકો છે ને એમની કમ્પેરિઝનમાં મોદી બહુ સારું કરે છે, એ ખોટી વાત નથી. મોદી સારું કરે છે ઘણું બધું, પણ જે નાની નાની ભૂલો થાય છે, અગર એનાથી બી ઉપર કોઈ આવશે તો આપણા દેશને હજી કંઈક વધારે સારું મળી શકે છે આગળ.
તો યુવાઓ માની રહ્યા છે કે મજબૂત વિપક્ષ પણ હોવો જોઈએ. Narendra Modi જે છે તેઓ કામ તો સારું જ કરી રહ્યા છે, પરંતુ જે ભૂલો થઈ રહી છે તે ભૂલો બતાવનાર વિપક્ષ પણ હોવો જોઈએ, જેને લઈને આગામી ભારત જે છે તેનો વિકાસ વધુ સારી રીતે થઈ શકે અને આ યુવાઓ જે છે તે આગામી લોકસભા ઇલેક્શનમાં તમામ બાબતોને ધ્યાનમાં રાખીને પોતાનો વોટ આપવાનું જણાવી રહ્યા છે. કેમેરામેન અવનીશ તિવારી સાથે વિપુલ બાલદા, ABP Asmita, Vadodara.